હું જયંતિ કાકા આખો દાડો ઘેટા કરીને ઘેટા, અમે તો બહાર જઈને આયા.
ભૂરા, બરોબર.
બાર બાર જઈને આયા.
તો ભૂરા, મારે ત્યાં ગેટ ના છોડાય નહીં ગેટ.
હવે કલાક બે કલાકમાં હું લઈ જવાનું કોઈ? હા, હું તે લઈ જાય કોઈ 2 કલાક?
ના, આપણે છે ને ક્યાંય પણ કામકાજ કરતા હોય તો નીતિ
કશું એવું ના થાય, અમે નહીં જતા.
તારી વાત એ કોઈ આવવાનું નથી, જોતુંય નથી. ઓફિસરો તો ને બધું કેવું છે, આ બધા જોઈ નહીં આવે નહીં. પણ મને છે ને ભૂરા, હું તને એક વાત કરું, આ કેમ કે તું સમજ એટલે વાત કરું ભૂરા. મંદિર છે ને મંદિર, મંદિર બને ને તો એનો ઘુમટ છે ને બહુ ઉપર હોય, ખબર, 100, 200, 200 ફૂટ હોય, 500 ફૂટ હોય.
બોલો, બોલો. હા.
ભૂરા, ત્યાંથી કામ કરતા હોય ને કારીગર, એ કોતરણી કરતા હોય, મૂર્તિ બનાવતા હોય ઉપર ઘુમટ ઉપર.
બરાબર.
એક કારીગરે કીધું એને ઉપર, તે મને કીધું ને હાલો 2 કલાકમાં શું ફરક પડી જાય ભૂરા. એને કીધું કે અહીંયા જયંતિ કાકા, આ કદાચ તમે આમાં ડિઝાઇનમાં કંઈક કદાચ ભૂલ કરી નાખો કે ના કરીએ કે કદાચ અધૂરી કરીએ તો અહીં કોણ જોવાનું એમ? હેઠેથી તો ઉપર દેખાવાનું નથી ઘુમટ ઉપર મંદિરના. ભૂરા, એને શું કીધું ખબર એ કારીગરે? ઈ કે તું જે કે વાત હતી એ માણાથી આપણે ડર નથી.
બરાબર.
આપણી આ છે ને આ બધું જે આપણી નીતિ નિયમથી એ આ ઉપરવાળો જોઈએ ને ઉપરવાળો ભૂરા, એ એનાથી ડર છે. એટલે આપણી જે ડ્યુટી ને આપણે જે કામ કરતા ને ત્યાં નીતિ નિયમ અને આપણે ઈમાનદારીથી કામ કરાય ભૂરા.
બરાબર.
સમજી ગયો? જોઈ કે ન જોઈ એનો ફરક નથી.
વાત સાચી છે તમારી.
મંદિરનો ઘુમટ
તમે કે જયંતિ કાકા આમ નાઈની વાત કરો અમુક વસ્તુ.
હા, પણ એ ભૂરા હું તને સમજી ગયો?
અમે તો નાહી જ જઈએ.
હવે તમે ચાપ કરતા હો, તમે તાર જાઓ, પાન મસાલા ખાઓ, પણ હું તો મારી ડ્યુટી કરી.
તમારા માટે ચા લેતા આવીએ અમે.
હો, હા ભૂરા.
ચા લેતા આવીએ હો.
હા હા.
હા, ચાલ, જય માતાજી.